1942માં મહુવાના મધ્યમવર્ગીય કુટુંબમાં બચુભાઈ પારેખ અને સુધા પારેખના ઘરે જન્મનારા આશા પારેખને મહારાષ્ટ્રના સાંસ્કૃતિક ખાતાના પ્રધાન સુધીર મુનગંટીવારના હસ્તે લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો હતો. તેમણે બાળ કલાકાર તરીકે ફિલ્મોમાં ડેબ્યુ કર્યું હતું અને ત્યાર પછી 16 વર્ષની ઉંમરે ગૂંજ ઉઠી શહેનાઈમાં અભિનેત્રી તરીકે કામ કર્યું હતું. તીસરી મંઝિલ, ઉપકાર અને કટી પતંગ જેવી અનેક હિટ ફિલ્મોમાં તે ટોચના અભિનેતાઓ સાથે મુખ્ય અભિનેત્રી તરીકે જોવા મળ્યા. સીઆઈડી સિરિયલના એસીપી પ્રદ્યુમન તરીકે જાણીતા તેમજ વાસ્તવ ફિલ્મના સંજય દત્તના પિતાની ભૂમિકા ભજવવા માટે ઓળખાતા પીઢ અભિનેતા શિવાજી સાટમને પણ મહારાષ્ટ્ર સરકાર તરફથી વી શાંતારામ લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો હતો. હિન્દી અને ગુજરાતી સહિત અનેક ભાષાઓમાં 9000થી વધુ ગીતો ગાનારા અને ખાસ કરીને ભજન ગીતો અને શ્લોક ગાવા માટે જાણીતા અનુરાધા પૌડવાલને પ્રતિષ્ઠિત ગીત સમ્રાજ્ઞી લતા મંગેશકર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.